ખેડબ્રહ્મા પાસે બસની ટક્કરે બાઇક સવારનું મોત, એક ઘાયલ. ખેડબ્રહ્માથી શ્યામનગર વચ્ચે માણેકનાથ મહાદેવ મંદિર આગળ હાઈવે રોડ ઉપર ગઈ તારીખ 31/8/2025ના રોજ રાત્રે આશરે 10 કલાકે બસ અને બાઇક વચ્ચે અકસ્માત થતાં બાઇક પર સવાર બે લોકોમાંથી એકનું સ્થળ પર મોત થયું હતું, જ્યારે બીજાને ગંભીર ઇજા થતાં અમદાવાદ સારવાર અર્થે લઈ ગયેલ છે. છેલ્લા ત્રણેક દિવસથી ભાદરવી પૂનમના મહામેળામાં ખેડબ્રહ્મા તથા અંબાજી જવા માટે હાઈવે રોડ ઉપર પદયાત્રીઓનો તથા વાહનોનો ઘસારો છે. તેવા સમયે ગઈકાલે રાત્રે 10 કલાકે શ્યામનગર પાસે માણેકનાથ મહાદેવ મંદિર આગળ GJ 14 ZT 0997 નંબરની બસ અને GJ 09 6683 નંબરની બાઇક વચ્ચે અકસ્માત થતાં વડાલી તાલુકાના દેલવાડ ગામના બે દીકરીઓના પિતા ઠાકોર અલ્પેશ કુમાર સરદરભાઈ, ઉંમર વર્ષ 38ને ગંભીર શારીરિક ઇજાઓ થતાં તેમનું મોત થયેલ, જ્યારે બીજા બાઇક સવાર ઉમાભાઈને ગંભીર ઇજાઓ થતાં તેમને અમદાવાદ વધુ સારવાર અર્થે લઈ ગયેલ છે. આ બનાવ બનતા દિનેશભાઈ ઠાકોરે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને ફરિયાદ આપતા તેમની તપાસ ખેડબ્રહ્મા પીએસઆઈ વહોનિયા કરી રહ્યા છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.